Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાણિજ્યની અધ્યાપન પદ્ધતિ ES 118માં એકમ આયોજન વિશે આપણે અગાઉ વ્યાખ્યાનમાં સારા એકમ પાઠ આયોજનના લક્ષણો આપણે જોયા. ત્યારબાદ હવે આપણે કેટલાક કારણો વિશેની વાત કરીશું કે એકમ આયોજન માટેના કયા કયા કારણો છે, તેનો ઉદ્ભવ કેવી રીતે થયો છે. ત્યારબાદ આપણે ઘટકોની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકમ પાઠ આયોજનના ઉદ્ભવના કેટલાક કારણો આપણે જોઈએ કે શા માટે પાઠ આયોજનમાંથી એકમ આયોજનનો ઉદ્ભવ થયો છે. એટલે કે પાઠ આયોજન એ પણ એક આયોજન તરીકે આપણે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરાવતા હોઈએ છીએ, તો એની કઈ કઈ મર્યાદાઓ છે જેના લીધે એકમ પાઠ આયોજનનો ઉદ્ભવ થયો છે. તો પહેલું જોઈએ આપણે કે 30થી 40 મિનિટના છૂટાછવાયા પાઠો એ એકમ પાઠ આયોજનમાં આપણે શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ. અધ્યાપન કાર્ય કરાવવાથી વિષય વસ્તુનું જ્ઞાન કે અનુભવ એકબીજા મુદ્દાના સંબંધમાં આપી શકાતું નથી. એટલે કે જ્યારે આપણે પાઠ આયોજન કરાવીએ છીએ ત્યારે અલગ અલગ પાઠમાંથી કોઈ એક મુદ્દો, કોઈ એક નાનું વિષય વસ્તુ લઈએ છીએ અને એ વિષય વસ્તુનું પાઠ આયોજન આપણે 30થી 40 મિનિટનો જે એક તાસ છે એમાં આપણે શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ, એનું આયોજન તૈયાર કરીએ છીએ અને એનું શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ. આપણે એક ઉદાહરણ જોઈ લઈએ, જેમાં ધારો કે આપણે સરાફી પેઢી લઈએ તો એમાં સરાફી પેઢીનો અર્થ, એનું મહત્ત્વ વગેરે, એના નિયમો, એના કારણો વગેરે બાબતો આપણે એક મુદ્દો કે એક વિષય વસ્તુ જેવું લઈએ છીએ અને એ સરાફી પેઢી માટે એક તાસનું આપણે 30થી 40 મિનિટમાં એનું આયોજન કરી અને આપણે શૈક્ષણિક કાર્ય વર્ગખંડમાં કરાવીએ છીએ. ત્યારબાદ ફરી આપણે છૂટા પાઠનું આયોજન કરીએ છીએ ત્યારે બેંક વિશેની જે વિષય વસ્તુ છે એને લઈને આપણે આવી જ રીતે બેંકનો અર્થ, તેના નિયમો, લક્ષણો વગેરે બાબતોનું આપણે વિષય વસ્તુ લઈ અને એનું આયોજન તૈયાર કરીએ છીએ. ત્યારબાદ છે વીમાની સેવા. તો એવી જ રીતે વીમાના સિદ્ધાંતો, વીમાનો અર્થ, તેના કારણો વગેરે બાબતો આપણે એ વિષય વસ્તુને ધ્યાને લઈ અને આયોજન, છૂટા પાઠનું આયોજન તૈયાર કરીએ છીએ. તો આપણે જોઈએ કે સરાફી પેઢી, ત્યારબાદ બેંક, ત્યારબાદ વીમો, આ ત્રણેય જે એકમ છે એને આપણે આખો એકમ નથી ભણાવતા, પણ એમાંથી કોઈક મુદ્દો, કોઈક થોડુંક વિષય વસ્તુ લઈ અને આપણે 30થી 40 મિનિટનો જે તાસ છે એમાં આપણે એ શૈક્ષણિક કાર્ય અલગ અલગ થોડું થોડું વિષય વસ્તુ આપણે ભણાવીએ છીએ. એટલે અહીંયા જે જ્ઞાનની એક સૂત્રતા જળવાવી જોઈએ, જે પાઠનું જે પૂર્ણ રીતેનું જે વિષય વસ્તુ છે એ વિદ્યાર્થીને પૂર્ણ રીતે એ સ્પષ્ટ થઈ શકતું નથી. એટલે એના જ કારણે પાઠ આયોજન, છૂટા પાઠમાંથી એકમ પાઠ આયોજનનું ઉદ્ભવવાનું એક આ કારણ આપણે લઈ શકીએ છીએ, જોઈ શકીએ છીએ. છૂટા પાઠમાં વિષય વિષય વચ્ચે અને શાળાઓ વચ્ચે, અનુભવો વચ્ચે અનુબંધ સધાતો નથી. એટલે કે છૂટા પાઠ જ્યારે આપણે લઈએ છીએ, પહેલા મુદ્દામાં આપણે ચર્ચા કરી કે અલગ અલગ એકમમાંથી નાનું નાનું વિષય વસ્તુ, થોડું થોડું વિષય વસ્તુ આપણે લઈ અને એ અલગ અલગ શાળામાં, એક જ શાળા નહીં, તેમજ અલગ અલગ વિદ્યાર્થીઓ, એક જ પ્રકારના, એક જ વર્ગખંડના વિદ્યાર્થીઓને ન ભણાવતા અલગ અલગ ક્લાસ, એટલે કે 11મું ધોરણ, 12મું ધોરણ, એમાં અ બ ક એવા ડિવિઝન પડેલા હોય તો એક જ ક્લાસ અમાં ન ભણાવતા ક્યારેક અમાં તાસ લેવાનો હોય, ક્યારેક બમાં હોય, ક્યારેક કમાં હોય. તો અહીંયા જે છે એ અલગ અલગ શાળાનું થોડું થોડું વિષય વસ્તુ, અલગ અલગ વિદ્યાર્થીઓ, અલગ અલગ વર્ગખંડમાં આપણે શૈક્ષણિક કાર્ય કરાવતા હોય છે. એટલે એમની વચ્ચેનો જે અનુભવ છે, અનુબંધ છે, જે વિષય વસ્તુનું જે સ્પષ્ટીકરણ છે, એની સાથેની જે સમજ છે, જે પૂરા એકમની જે સમજ છે એ અહીંયા આપણે આપી શકતા નથી. એટલે એના કારણે પણ એકમ આયોજનનો ઉદ્ભવ થવાનું મોટું એક અહીંયા આપણે કારણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે છૂટા પાઠોમાં અનુભવની પૂર્ણતા સચવાતી નથી. છૂટા પાઠોમાં જે આપણું સળંગ અનુભવ છે એ અહીંયા એ જાળવી શકતા નથી અને નાના નાના મુદ્દાનું જે વિષય વસ્તુ આપણે તૈયાર કરાવીએ છીએ, જે શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ તે અહીંયા પૂર્ણતા તરફ લઈ જતું નથી.
ત્યારબાદ ચોથું છે, રોજબરોજના છૂટાછવાયા શિક્ષણ કાર્યમાં પાઠોમાં વૈવિધ્ય ન સાચવવાની અધ્યયન મુશ્કેલી બની રહે છે. એટલે કે જે છૂટું છવાયું જે શૈક્ષણિક કાર્ય છે, જે વિષય વસ્તુ છે, એમાં વૈવિધ્યતા સચવાતી નથી. આજે આપણે સરાફી પેઢી ભણાવી, કાલે આપણે બેંક ભણાવી, કાલે આંતરિક વેપાર ભણાવીએ, વિદેશ વેપાર ભણાવીએ, વીમો ભણાવીએ, અલગ અલગ બાબતે આપણે એનું જે વૈવિધ્ય જળવાવું જોઈએ એ જળવાતું નથી, જે એકમ પાઠમાં આપણે જાળવી શકીએ છીએ. ત્યારબાદ છે, છૂટા પાઠોમાં જ્ઞાન, સમજ, કૌશલ્ય, ઉપયોગના પૃથ્થકરણ હેતુઓ સિદ્ધ થતા નથી. એટલે કે છૂટા છવાયા પાઠોમાં જે ચાર કૌશલ્યો છે, આપણે જે ચાર બાબતો છે એને આપણે જ્ઞાન, સમજ, કૌશલ્ય, ઉપયોગના જે હેતુઓ છે, જે ઉદ્દેશો છે એ આપણે સિદ્ધ થઈ શકતા નથી. અને કૌશલ્ય દ્વારા આપણે જે અલગ અલગ કૌશલ્યનું જ્ઞાન આપીએ છીએ એ પણ વિદ્યાર્થીઓ સરળતાથી એ ગ્રહણ કરી શકતા નથી અને એના જે હેતુઓ છે એ પણ પાઠના અંતે આપણે સિદ્ધ કરી શકતા નથી. તો અહીંયા આ એક મોટું કારણ આપણે છૂટા પાઠ આયોજનમાંથી એકમ આયોજન ઉદ્ભવ થવાના કારણો આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે એકમ આયોજનના ઘટકો. એકમ આયોજનના ઘટકો એટલે એકમ આયોજન તૈયાર કરતી વખતે કયા કયા ઘટકોને આપણે ક્રમવાર તૈયાર કરીશું, એનું લેખિત આયોજન વખતે એક પછી એક કયા ક્રમમાં આપણે ઘટકોને ગોઠવીશું એની આજે આપણે ચર્ચા કરીએ. તો પહેલું જે છે ઘટક એ એકમનું નામ છે. તો એકમનું નામ છે એમાં આ જે ઘટક છે એ એકમનું નામ છે એ મુખ્ય ઘટક તરીકે આપણે એને લઈએ છીએ. આ ઘટકમાં ફક્ત એકમનું નામ આપણે દર્શાવીએ છીએ. દાખલા તરીકે આપણે કોઈ એકમ લેતા હોઈએ તો એમાં આંતરિક વેપાર, તો એ એકમ તરીકે આપણે એને દર્શાવીએ છીએ અને આંતરિક વેપાર એ એકમનું નામ છે, એને આપણે મુખ્ય ઘટક તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે પેટા એકમ. બીજું જે ઘટક છે એ કોઈ પણ એકમ નક્કી કરવો જોઈએ. પેટા એકમ નક્કી કરતા તેનો તાર્કિક ક્રમ જાળવવો જોઈએ. પેટા એકમનું વિભાજન તાસ પ્રમાણે કરવું જોઈએ. સમગ્ર એકમને નિશ્ચિત તાસના પેટા એકમોમાં વહેંચી શકાય એવી રીતે 3થી 4 તાસ સુધી પેટા એકમો પણ પાડી શકાય છે.
એટલે કે અહીંયા આપણે જે પેટા એકમો તૈયાર કરીએ છીએ વિષય વસ્તુને ધ્યાને લઈને, ધારો કે અહીંયા આપણે આંતરિક વેપાર વિશે વાત કરીએ, એનો જે મુખ્ય ઘટક છે એ આંતરિક વેપાર છે, તો એમાં જે પેટા એકમ છે એનો આપણે તાસ પ્રમાણે અલગ અલગ વિભાગ પાડી અને એને 3થી 4 તાસમાં એને ગોઠવવામાં આવે છે અને એ 4 તાસનું જે આયોજન છે એ તૈયાર કરવામાં આવે છે. અને આ જે આયોજન છે એ આંતરિક વેપાર તરીકે આપણે જે વિષય વસ્તુ લીધું છે, જે એકમ લીધો છે, એને 3થી 4 તાસમાં પૂર્ણ વિષય વસ્તુનું આયોજન થઈ જાય એવી રીતે દરેક તાસમાં એનું વિભાજન વ્યવસ્થિત રીતે 30થી 40 મિનિટનો જે તાસ છે એ દરમિયાન આપણે પૂર્ણ રીતે એમાં શૈક્ષણિક કાર્ય જળવાઈ રહે અને વધારે જલ્દી એ સમય પૂરો ના થાય અથવા તો સમય વધી ન જાય એ પ્રમાણનું આપણું આયોજન અહીંયા એ પેટા એકમ જ્યારે પાડીએ છીએ ત્યારે તાસ આયોજનમાં કરવાનું રહે છે. ત્યારબાદ છે પેટા એકમમાં અહીંયા આપણે આંતરિક વેપારનો અર્થ લીધો છે. એમાં આપણે જોઈએ તો છૂટા પાઠોમાં રહેલી ક્ષતિને કારણે એકમ પાઠ આયોજનનો ઉદ્ભવ શક્ય બન્યો છે. એમાં આપણે જોઈએ તો આંતરિક વેપારનો આપણે જે પહેલો તાસ લઈશું તો એમાં તાસ વિભાજન જે કરવાનું છે એમાં કયા કયા મુદ્દાઓ આપણે લઈ શકીએ, એમાં આપણે આંતરિક વેપાર તરીકે જે એકમ પસંદ કર્યો છે એને આપણે અહીંયા જોઈએ કે કઈ કઈ રીતે આપણે તાસમાં એનું વિભાજન, પેટા તાસમાં એનું વિભાજન કરી શકાય કે મુખ્ય પાઠમાં મુખ્ય તાસમાં એનું વિભાજન કરી શકાય. તો પહેલું છે આંતરરાષ્ટ્રીય વેપારનું મહત્ત્વ અને ખ્યાલ, નિકાસ વેપારને પ્રોત્સાહન, આયાત વિધિ, નિકાસ વિધિ, આંતરરાષ્ટ્રીય વેપારની સમસ્યાઓ, WTO એટલે કે વિશ્વ વેપાર સંગઠનની જે ભૂમિકામાં યોગદાન આપે છે એવી સંસ્થાની વિશેની આપણે માહિતી આપીશું. ત્યારબાદ છે એટલે કે આપણે આ જે આંતરિક વેપાર વિશે વાત કરી એમાં આપણે એકથી વધારે પાઠમાં વિષય વસ્તુ જો સમાઈ જાય તો એને એવી રીતે આપણે એક કરતાં વધારે પાઠમાં તેનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ છે ભાગીદારી પેઢી. તો ભાગીદારી પેઢીમાં જ્યારે આપણે તાસ આયોજન કરીએ છીએ, પેટા તાસ આયોજન કરીએ છીએ, ત્યારે ભાગીદારીની વ્યાખ્યા, ભાગીદારી પેઢીના લક્ષણો, ભાગીદારી પેઢીના લાભ, ભાગીદારી પેઢીના ગેરલાભ, ભાગીદારી પેઢીના પ્રકારો, ભાગીદારી પેઢીના ભાગીદારોના પ્રકારો અને ભાગીદારી કરારનામું અને પેઢીની નોંધણી. એટલે કે આ દરેક એકથી વધારે તાસમાં ભાગીદારી પેઢીનું આપણે તાસવાર વિભાજન કરવાનું થાય.
ત્યારબાદ છે ત્રીજો જે ઘટક છે એ તાસ વિભાજન. એકમમાં પેટા મુદ્દા પ્રમાણે તાસ વિભાજન કરવામાં આવે છે. કયો મુદ્દો કયા તાસમાં આપણે શીખવીશું, તેનું શૈક્ષણિક કાર્ય કરાવીશું, તે પણ આપણે તાસ વિભાજનમાં એનું આયોજન કરવાનું હોય છે. એકમના અધ્યયન પછી મૂલ્યાંકન કયા તાસમાં કરાવીશું તેનું પણ આયોજન એ યોગ્ય રીતે કરવું જોઈએ. એ કયા તાસમાં કરાવીશું તેનું પણ આયોજન એ ક્રમબદ્ધ રીતે થવું જોઈએ. એ ખૂબ જ મહત્ત્વની બાબત બની રહે છે. આખા વાણિજ્ય અભ્યાસક્રમમાં પૂર્ણ કરી શકાય, એટલે કે આખું જે વાણિજ્ય અભ્યાસક્રમ છે એ આપણે જે એકમ લઈએ છીએ એનું જે તાસ વિભાજન છે એ એનું જે વિષય વસ્તુ છે એ દરેક તાસમાં પૂર્ણ થવું જોઈએ અને એ પૂર્ણ થાય તો જ એ એની સળંગ સૂત્રતા જાળવી શકાય છે. ચોથો જે ઘટક છે સામાન્ય હેતુઓ. સમગ્ર એકમના વિષય વસ્તુ અને તે અંગેની શિક્ષકની જે પ્રવૃત્તિઓ છે એ ધ્યાનમાં રાખીને સામાન્ય હેતુઓ નક્કી કરવામાં આવે છે. એકમ આયોજનમાં આખા એકમના સંદર્ભમાં સામાન્ય હેતુઓ એ આપણે આગળ જોઈએ એ પ્રમાણે આપણે આંતરિક વેપારમાં કેવા પ્રકારના સામાન્ય હેતુઓ નક્કી કરીશું એ આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ. તો અહીંયા ધોરણ 11નો જે આંતરિક વેપારનો જે વિષય વસ્તુનું જે એકમ છે એમાં આપણે જોઈએ તો કેવા પ્રકારના આપણે સામાન્ય હેતુઓ તૈયાર કરીશું પાઠ આયોજન વખતે. તો અહીંયા વિદ્યાર્થીઓ આંતરિક વેપાર વિશે જ્ઞાન મેળવે, આ એ પહેલો હેતુ છે. બીજો હેતુ છે વિદ્યાર્થીઓ મેળવેલા વાણિજ્યના જ્ઞાનની સમજ કેળવે. તો પહેલો જે હેતુ હતો એ જ્ઞાનનો હતો. બીજો હેતુ છે એ સમજનો હેતુ છે. ત્રીજો જે હેતુ છે એ વિદ્યાર્થીઓ મેળવેલા વાણિજ્યના જ્ઞાનનો ઉપયોગ કરે. ત્યારબાદ છે વિદ્યાર્થીઓ કેટલાક કૌશલ્યનો વિકાસ કરે. વિદ્યાર્થીઓમાં માનસિક શક્તિનો વિકાસ થાય. વિદ્યાર્થીઓ વાણિજ્ય શિક્ષણમાં રસ લેતા થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ સામાન્ય હેતુ છે. તો સામાન્ય હેતુ એ લાંબા ગાળાના હોય છે. એ તાસ પછી એ હેતુઓ સિદ્ધ તરત જ કરી શકાના નથી. તે એના લાંબા સમયના હેતુઓ હોવાથી તે અભ્યાસક્રમ પૂર્ણ કરી શકાય તે વખતે પૂર્ણ થાય છે. તેમજ વિદ્યાર્થીઓ એનું જીવનકાળ દરમિયાન પણ આ હેતુઓને એ પોતાના ઉપયોગ કરી એનું કૌશલ્ય કેળવી અને એ પોતાના જીવન જરૂરિયાત બાબતમાં પણ આ હેતુઓ સિદ્ધ કરવામાં ઉપયોગી માર્ગદર્શન અહીંયા એને મળી રહે છે.
ત્યારબાદ છે વિશિષ્ટ હેતુઓ. પાંચમો જે ઘટક છે, એકમમાં જે જે બાબતો આવતી હોય તે બાબતો ધ્યાનમાં રાખી વિશિષ્ટ હેતુઓ નક્કી કરવામાં આવે છે. એટલે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે વિષય વસ્તુ આપણે તૈયાર કર્યું છે એને ધ્યાનમાં રાખી અને વિશિષ્ટ હેતુઓ નક્કી કરવામાં આવે છે. વિશિષ્ટ હેતુઓ પણ તાસ પ્રમાણે જુદા જુદા રાખવામાં આવે છે. એટલે કે તાસ પ્રમાણે જે વિષય વસ્તુ છે અલગ અલગ છે, એટલે કે તેને અનુલક્ષીને જે વિશિષ્ટ ઉદ્દેશો, વિશિષ્ટ હેતુઓ જે નક્કી કરવામાં આવે છે એ પણ અલગ અલગ તાસ મુજબના હોવા જોઈએ. દાખલા તરીકે વિદ્યાર્થીઓ આંતરિક વેપારના અર્થ વિશે જ્ઞાન પ્રાપ્ત કરે. ત્યારબાદ વિદ્યાર્થીઓ જથ્થાબંધ વેપારી, છૂટક વેપારી, ફરતી દુકાન, સ્થાયી દુકાનો, ટપાલ વ્યવહારની જેવી અલગ અલગ સંકલ્પનાઓ વિશે સમજે. તો આ પ્રકારના અલગ અલગ હેતુઓ તાસ પ્રમાણે બદલાતા રહે એને વિશિષ્ટ હેતુ તરીકે આપણે જોઈએ છીએ, સમજીએ છીએ. ત્યારબાદ છે વિદ્યાર્થીઓ આંતરિક વેપારની સેવાના ચાર્ટનું અવલોકન કરે. એટલે કે આ પ્રકારના જે જે વિષય વસ્તુને અનુલક્ષીને જે તાસમાં આપણે વિષય વસ્તુ લીધું છે તેને ધ્યાને લઈ અને વિશિષ્ટ હેતુઓ નક્કી કરવામાં આવે છે. આ વિશિષ્ટ હેતુઓ અંતે, પાઠના અંતે, એકમ આયોજનના અંતે એ સિદ્ધ થઈ શકે છે. ત્યારબાદ છે છઠ્ઠું ઘટક, એ છે અપેક્ષિત વર્તન પરિવર્તન. વિશિષ્ટ હેતુઓને ધ્યાનમાં રાખી અપેક્ષિત વર્તન પરિવર્તનના હેતુઓ નોંધવામાં આવે છે. સમગ્ર એકમમાં અંતે વિદ્યાર્થીઓમાં આવનાર અપેક્ષિત વર્તન પરિવર્તન પણ એકમ આયોજનમાં નોંધવામાં આવે છે. આથી વિશિષ્ટ હેતુઓ અપેક્ષિત વર્તન પરિવર્તનનો જે વિષય છે એ વિષય વસ્તુ સાથે ખૂબ જ ઝીણવટતાભર્યો સંબંધ હોય છે. અહીંયા આપણે જોઈએ કે જે આપણે સામાન્ય હેતુઓ નક્કી કર્યા, વિશિષ્ટ હેતુઓ નક્કી કર્યા, એ પ્રમાણે તાસ આયોજન કર્યું. તો આ તાસ આયોજન દરમિયાન વિદ્યાર્થીઓમાં કેવા પ્રકારના વર્તનમાં એ પરિવર્તન આપણે લાવી શકીએ છીએ, અપેક્ષિત હોય એવા વર્તન પરિવર્તન આપણે પાઠના અંતે વિદ્યાર્થીઓમાં આપણને જોવા મળે છે. તો અહીંયા એક ઉદાહરણ લઈએ કે વિદ્યાર્થીઓ આંતરિક વેપારનો અર્થ આપી શકશે. એટલે કે વિદ્યાર્થી જ્યારે આપણે આયોજન કર્યું છે ત્યારે એવા હેતુઓ નક્કી કર્યા છે, એ તાસના અંતે વિદ્યાર્થીઓ એ આંતરિક વેપારનો અર્થ આપી શકશે, એ એનામાં એ વર્તન પરિવર્તન અહીંયા આપણે જોઈ શકીએ છીએ. વિદ્યાર્થીઓ વીમાનું મહત્ત્વ જણાવી શકશે, એટલે કે આ વર્તન પરિવર્તન વિદ્યાર્થીઓમાં આપણે જોઈ શકીએ છીએ.
સાતમું જે ઘટક છે એ વિષય વસ્તુનું પૃથ્થકરણ. આપણે જોઈએ એમાં વિષય વસ્તુ એટલે વિદ્યાર્થીઓ જુદા જુદા વિષય દ્વારા જ્ઞાન મેળવવાનું અને વિદ્યાર્થીઓની સમજ ખીલવવાની બાબત જે વિષય વસ્તુમાં મહારો લેવો જોઈએ. એટલે કે વિષય વસ્તુ એ વિદ્યાર્થીઓને આપવાની મૂળભૂત માહિતીને નહીં પણ મૂળભૂત વિચાર પર આધારિત હોવી જોઈએ. એટલે કે વિષય વસ્તુનું જે પૃથ્થકરણ કરીએ છીએ એને ફક્ત વિદ્યાર્થીઓને વિષય વસ્તુની માહિતી ન આપતા તેની સાથે અન્ય પ્રવૃત્તિઓ જોડી, અન્ય સાધનોનો ઉપયોગ કરી અને જે મૂળભૂત માહિતી છે, જે તલસ્પર્શી માહિતી છે એ આપવાનો વિદ્યાર્થીઓને પ્રયત્ન આપણે કરવો જોઈએ. એકમના વિષય વસ્તુનું પૃથ્થકરણમાં ખ્યાલ, સમજ અને માહિતીને ધ્યાનમાં રાખીને એ કરવામાં આવે છે. સમગ્ર એકમોમાં વિદ્યાર્થીઓને કયા કયા ખ્યાલ શીખવવાના છે તે સૌ પ્રથમ નોંધવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓએ કઈ બાબતની સમજ કેળવવાની છે તેની પણ નોંધ કરવામાં આવે છે. તેમજ છેવટે સમજ વિકસાવવા માટે માહિતી મેળવવાની છે તેની પણ નોંધ કરવામાં આવે છે. તેમજ એ પ્રમાણે કયા કયા કૌશલ્યો એણે હસ્તગત કર્યા છે એ પણ અહીંયા દરેક બાબતની નોંધ કરવામાં આવે છે. એટલે કે એના જે ઉપયોગમાં લેવામાં આવે છે એવા જ્ઞાન, સમજ, ઉપયોગ અને કૌશલ્યના જે બાબતો છે એ વિદ્યાર્થી એ એકમ આયોજન દરમિયાન દરેક બાબતના વર્તન પરિવર્તન તેમજ વિષય વસ્તુનું પૃથ્થકરણ પણ એ સારી રીતે સમજી શકે. તેમજ સમગ્ર મુદ્દાઓનું જે પૃથ્થકરણ છે એ એકી સાથે કરવામાં આવે છે. એટલે કે દરેક બાબતોનું પૃથ્થકરણ કરી અને જે એક સારાંશ જેવી બાબત છે એ વિદ્યાર્થીઓને એક સાથે સમજાવવામાં આવે છે, જેથી આખા જ એકમનો જે સારાંશ છે એ વિદ્યાર્થી આખા તાસનો જે સારાંશ છે એ સરળતાથી એ ટૂંકમાં એ સમજી શકે અને એનું પૃથ્થકરણ દ્વારા એ દરેક મુદ્દાઓને પણ સમજવાની, એની સ્પષ્ટતા કરવાની એનામાં સમજ વિકસે. અહીંયા આપણે જોઈએ દાખલા તરીકે માહિતી સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગની માહિતી સંચારનો અર્થ, ઇન્ટરનેટ, ઈ કોમર્સ, ઓનલાઈન વ્યવહાર, આઉટસોર્સિંગ વગેરે જે નામ નિર્દેશ છે, નામ વિશેના જે અર્થ છે એ પણ વિદ્યાર્થી સમજી શકે. તેનો ખ્યાલ, બેંકનો અર્થ, cheque, bearer cheque, order cheque, cross cheque, demand draft, mail transfer, telegraphic transfer, pay order, travel cheque, credit card વગેરેનો જે ખ્યાલ છે એ વિદ્યાર્થીઓ સરળતાથી એ સમજી શકે. તો એ સમજવા માટે શિક્ષકે અથવા તો પાઠ આયોજન વખતે આપણે વિવિધ પ્રકારની પ્રવૃત્તિ અને સાધન સામગ્રીનો અહીંયા જો ઉપયોગ કરીએ તો આ વસ્તુ ખૂબ જ સરળતાથી સ્પષ્ટ થઈ શકે છે.
સમજ, ખ્યાલોમાં નોંધેલ બાબતોનો અર્થ આપવો. સમજ એટલે જે આપણે અર્થ સમજાવ્યો છે, અર્થ આપ્યો છે, એની એક સમજ ઊભી કરવી, એની સમજ આપવી, તેનું વિસ્તૃતીકરણ કરી અને ઉદાહરણ દ્વારા એની સમજ, પ્રવૃત્તિ દ્વારા અને પ્રાયોગિક બાબતો, સાધનો દ્વારા પણ એની સમજ આપી શકાય છે. માહિતી, ઉદાહરણ સહિત એકમની દરેક બાબતની સમજૂતી આપવી એ ખૂબ જ અગત્યની બાબત છે. કોઈ બી વસ્તુ ન સમજાતી હોય તો એ ઉદાહરણો દ્વારા સ્પષ્ટ રીતે સમજવામાં એને સરળતા રહે છે. ત્યારબાદ છે આઠમો જે ઘટક છે એ શૈક્ષણિક પદ્ધતિઓ. વાણિજ્ય એકમમાં શીખવવામાં જુદે જુદે પ્રસંગે શૈક્ષણિક પદ્ધતિના ઉપયોગ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે શૈક્ષણિક કાર્ય દરમિયાન અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. કઈ પદ્ધતિને ક્યાં ઉપયોગી બનાવવી એ વિષય વસ્તુને ધ્યાને લઈ અને અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. પદ્ધતિ નક્કી કરતી વખતે એકમના પેટા મુદ્દા, તેના સામાન્ય હેતુઓ વગેરેનો પણ વિચાર કરવામાં આવે છે. શિક્ષણને જીવંત અને અસરકારક બનાવે તેવી પદ્ધતિ એ અહીંયા અસરકારકતા ઊભી કરી છે. વિષય વસ્તુની અસરકારકતા અહીંયા જોવા મળે છે. એકમમાં શિક્ષણમાં ઉપયોગમાં લેવાનારી તમામ પદ્ધતિઓ એકી સાથે અથવા તો તાસ પ્રમાણે, મુદ્દા પ્રમાણે ધ્યાનમાં લઈ અને ઉપયોગમાં લેવાનારી દરેક એટલે કે તમામ પદ્ધતિઓ એકસાથે અથવા તો તાસ પ્રમાણે કે મુદ્દા પ્રમાણે ધ્યાનમાં રાખી અને એની નોંધ પણ પાઠ આયોજનમાં અથવા તો એકમ આયોજનમાં કરવામાં આવે છે. એટલે કે આપણે જ્યારે પાઠ આયોજન તૈયાર કરીએ છીએ એટલે કે દરેક જે મુદ્દો શીખવીએ છીએ એ મુદ્દામાં આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીશું, કયા શૈક્ષણિક સાધનો ઉપયોગ કરીશું, કઈ પદ્ધતિઓ દ્વારા કયા તાસમાં આપણે ભણાવીશું, એ દરેક બાબત કઈ કઈ પદ્ધતિઓ માટે કયા સાધનનો ઉપયોગ કરીશું, કયો ચાર્ટ બતાવીશું, દરેક બાબત કયા સર્ટિફિકેટ, શેર સર્ટિફિકેટ બતાવીશું, કયા દસ્તાવેજો બતાવીશું, એ દરેક બાબતની નોંધ આપણે લેખિત એકમ આયોજન અથવા પાઠ આયોજનમાં એને નોંધ કરવાની હોય છે. અને એ પ્રમાણેનું જ આયોજન, એ પ્રમાણે ક્રમબદ્ધતા આપણે શૈક્ષણિક કાર્ય જ્યારે વર્ગખંડમાં કરાવીએ છીએ ત્યારે એને અનુસરવાનું હોય છે. પરંતુ એક ખાસ બાબત અહીંયા નોંધવા જેવી છે કે પાઠ આયોજન જે લેખિત છે એને પૂર્ણપણે અનુસરવાની જરૂર રહેતી નથી, કારણ કે વર્ગખંડમાં ક્યારેક એવી બધી પ્રક્રિયાઓ આપણે કરવી પડે છે કે જે પૂર્ણપણે આપણે પાઠ આયોજનને અનુસરતા નથી અને અનુસરવું પણ ન જોઈએ, કારણ કે આપણે જ્યારે આપણી જે પરિસ્થિતિ છે એ વર્ગખંડમાં ગયા બાદની જે પરિસ્થિતિ ઊભી થાય એ પ્રમાણે આપણે એ પરિસ્થિતિને તાત્કાલિક રીતે યોગ્ય વળાંક આપવો એ શિક્ષકની એક સૂઝ છે અને એ સૂઝ પ્રમાણે તાત્કાલિક એને નિર્ણય લેવો એ શિક્ષક માટે જરૂરી બને છે. એટલે લેખિત આયોજનને આપણે પૂર્ણપણે અનુસરવું એ જરૂરી નથી. નવમું ઘટક છે વાણિજ્ય વિષય ફક્ત માહિતી આપી દેવાનો વિષય નથી. વાણિજ્ય શિક્ષણને વધુ રસપ્રદ બનાવવા કેટલાક શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે શિક્ષકે કયા મુદ્દાઓ સમજાવવા, કયું શૈક્ષણિક સાધન વપરાશે તે અંગે સૌ પ્રથમ વિચારવું જોઈએ અને આયોજનમાં તેની નોંધ કરવી ખૂબ જરૂરી છે. વાણિજ્યમાં શિક્ષક માહિતી, સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગ એકમ શીખવવા માટે જુદા જુદા શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરી શકે છે. એમાં જોઈએ કે internet, search engine, website, e commerce, credit card કે ડેબિટ કાર્ડ, ઓનલાઈન વ્યવહારો વગેરેના એ નમૂનાનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને એ દરેક વસ્તુથી અવગત કરી શકે છે અને એ વાપરવા માટેનું કૌશલ્ય પણ વિદ્યાર્થીઓમાં કેળવાય છે. જ્યારે એ પ્રાયોગિક બાબતે પ્રવૃત્તિ દ્વારા જ્યારે શૈક્ષણિક કાર્ય એમાં કરવામાં આવે છે. ધારો કે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ, તો એ કઈ રીતે એને ઉપયોગ કરશે, તો એક પ્રાયોગિક બાબત દ્વારા જ આપણે વિદ્યાર્થીઓને સમજાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી એ પોતે પણ ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવાનું કૌશલ્ય એ કેળવી શકે છે. એકમ આયોજનમાં એકમમાં કયા પેટા મુદ્દા માટે કયું શૈક્ષણિક સાધન વાપરવું જોઈએ તે અંગે વિચારવામાં આવે છે અને સાધનોની જે નોંધ છે એ એકમ આયોજન, પાઠ આયોજનમાં મુદ્દાસર અને ખૂબ જ વ્યવસ્થિત રીતે કરવી જોઈએ અને કરવામાં પણ આવે છે. એમાં જોઈએ તો આપણે દાખલા તરીકે ચેક, નમૂનો, ક્રેડિટ કાર્ડનો નમૂનો, ગૂગલ, ઇન્ટરનેટના નમૂના વગેરે જેવા નમૂનાઓ એ એના પોસ્ટર અથવા તો ચાર્ટ દ્વારા અથવા તો અત્યારે તો ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે તો એના દ્વારા પણ એ લોકોને લેપટોપ દ્વારા એમાં સંગ્રહ કરી અને પણ એ બતાવી શકાય છે. ત્યારબાદ છે 10મું જે ઘટક છે એ શિક્ષણની પ્રવૃત્તિઓ. શિક્ષણની પ્રક્રિયામાં શિક્ષકનો ફાળો મહત્ત્વનો છે. શિક્ષણ એ સતત ચાલતી પ્રક્રિયા છે. તેમાં શિક્ષકે વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના અધ્યાપન અનુભવો પૂરા પાડવા પડે છે, તો જ તે વધુ શિક્ષણ કાર્યને અસરકારક બનાવી શકે છે. કયા એકમ માટે, કયા મુદ્દા માટે કઈ શૈક્ષણિક પ્રવૃત્તિ કરશે તેની નોંધ કરવી જોઈએ. કયા મુદ્દા માટે કઈ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ કક્ષા પ્રમાણે યોગ્ય ગણાશે તે અંગે પણ અગાઉથી પૂર્વે વિચારી લેવું જોઈએ. શિક્ષકની પ્રવૃત્તિ તાસ પ્રમાણે જુદી જુદી નોંધવી જોઈએ, તેમજ જે જે મુદ્દાઓ સામે જે નોંધ કરવામાં આવે તેને યોગ્ય રીતે નોંધ કરવી જોઈએ. ત્યારબાદ છે 11મું જે ઘટક છે વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓ.
વર્તમાન શિક્ષણની પ્રક્રિયામાં વિદ્યાર્થીને મહત્ત્વનું ગણવામાં આવે છે. વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખી શિક્ષણ કાર્ય થવું જોઈએ એ બાબત ઉપર પણ વધુ ભાર આપવામાં આવે છે. આથી શિક્ષણ કાર્ય દરમિયાન વિદ્યાર્થી સતત કાર્યશીલ રહે તેવી પ્રવૃત્તિ શિક્ષકે આપવી જોઈએ. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે વિદ્યાર્થીને કાર્યશીલ રાખવો એ ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓ તાસ પ્રમાણે જુદી જુદી રીતે કરવામાં આવે છે તેની નોંધ પણ એ પાઠ આયોજનમાં, એકમ આયોજનમાં કરવી જોઈએ. તેમજ સાથે સાથે કયા મુદ્દા માટે વિદ્યાર્થીઓ કઈ પ્રવૃત્તિ કરશે તેની પણ એકમ આયોજનમાં, પાઠ આયોજનમાં એ મુદ્દાસરની ક્રમબદ્ધ રીતે નોંધ કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 1થી 11 જે ઘટકો છે એ પાઠ આયોજન માટેના કરવામાં જે ઘટકો આવે છે, જે મહત્ત્વના ઘટકો છે, એની આપણે 1થી 11 ઘટકોની આપણે આજે ચર્ચા કરી. તો હવે પછી આગળ આપણે એના વિશેની માહિતી માટેની ચર્ચા હવે પછીના વ્યાખ્યાનમાં કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।